તો હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. નવસારીમાં પૂરના પાણી ઓસર્યા બાદ ગંદકી સાફ કરવી રહેણાંક માટે મોટો પડકાર છે. નવસારીની વાત કરીએ કે પૂરની આફત બાદ ઘરમાં ભરાયેલા કીચડને બહાર કાઢવાની કવાયત પણ સ્થાનિકો દ્વારા હાથ ધરવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં મુસીબત ઓછી થઈ નથી અને આ વચ્ચે તંત્ર સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. પાણી ઓસર્યા બાદ પણ લોકોના ઘરોમાં કીચડ જોવા મળી રહ્યું છે. અનેક લોકોના ઘરોમાં પાણી ભરાતા ઘર વખરીને પણ મોટા પાયે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. તો પરિવારો વહેલી સવારથી જ જાગીને સાફ સફાઈમાં જોતરાયા છે અને આ સાથે જ પાણી ઓસર્યા બાદ તેઓ કામે લાગ્યા. પાલિકાએ નજીકની છ નગરપાલિકાની મદદ પણ લીધી છે. તો નવસારીની વાત કરીએ કે એક હજાર કર્મચારીઓ શહેરની સાફ સફાઈમાં જોડાયા છે. નવસારીમાં ભારે વરસાદ બાદ જે લોકોને નુકસાન થયું છે તે અંગે વાત કરીએ કે હવે શાંતાદેવી વિસ્તારમાં તંત્ર સામે પણ લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા હિતેશ અમારી સાથે જોડાઈ ગયા છે. નવસારીમાં પૂરના પાણી ઓસર્યા બાદ ગંદકી સાફ કરવા માટે ટીમ પણ હાલ ઉતારવામાં આવી છે, પરંતુ સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
વાત કરવામાં આવે તો પૂરના પાણી તો ઉતરી ગયા છે, પરંતુ જે કીચડની જે મુસીબત છે તેની સામે લડતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પાલિકા તંત્ર સાફ સફાઈમાં જોતરાયું છે, પરંતુ તંત્ર દ્વારા સમયસર આ પૂરની જાણકારી ન આપી હોવાની રોષ પણ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. હાલમાં દરેક સોસાયટીમાં કીચડને કાઢવા માટે મહિલાઓ, બાળકો અને પુરુષો સૌ મંડી પડ્યા છે. કેટલાક લોકોના અનાજ બગડી ગયા છે, ઘરવખરીને નુકસાન થયું છે, તો અનેક લોકોને આર્થિક નુકસાન પણ ગયું છે. ઘરમાં રાખેલા પૈસા સહિત તમામ સામાન પૂરમાં તણાઈ ગયો છે. હાલ આજે તમામ લોકો છે એ સાફ સફાઈ કર્યા બાદ નુકસાનીનો આંક કેટલો થયો છે તેની ગણતરીમાં પણ મંડી પડ્યા છે. જી
હિતેશ, જે પ્રમાણે નગરની સાફ સફાઈ માટે તો ટીમને ઉતારવામાં આવી છે, પરંતુ લોકોના ઘરવખરીને નુકસાન થયું છે તેની ભરપાઈ કોણ કરશે? લોકોનું શું કહેવું છે આ અંગે અને તંત્ર દ્વારા કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે નહીં?
જી લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે કે ગઈકાલે પૂરના પાણીમાં તંત્રએ મદદ નથી, હવે આજે નુકસાની સામે શું મદદ કરશે તેને લઈને પણ તંત્ર સામે નિરાશા છે. કેશ ડોલ દર વર્ષે આપવામાં આવે છે તે ખૂબ જ નાની હોય છે, એની રકમ ખૂબ નાની હોય છે અને ખૂબ વિલંબ બાદ તે મળતી હોય છે. ત્યારે તંત્ર પાસે કોઈ પણ અપેક્ષા રાખતા નથી લોકો અને પોતાની કામગીરીમાં પ્રથમ જોડાયા છે, ઘર સ્વચ્છ કરી રહ્યા છે, મુખ્ય રસ્તાઓને તો પાલિકા સાફ કરી રહી છે, પરંતુ ઘરમાંથી કીચડને કાઢવો એક મોટો પડકાર લોકો માટે બની ગયો છે અને સરકારી સહાય અંગે કોઈ પણ અપેક્ષા નથી સેવતા લોકો. જી.
હિતેશ, માહિતી બદલ આપનો આભાર. તો નવસારીની વાત કરીએ કે અનેક વિસ્તારો જે પ્રમાણે જળમગ્ન થયા હતા, લોકોના ઘરવખરીને નુકસાન થયું છે. પાણી ઓસર્યા બાદ તમામ સ્થિતિ હાલ જોવા મળી રહી છે. પાણી ઓસર્યા બાદ ગંદકી સાફ કરવી રહેણાંક માટે મોટો પડકાર સાબિત થયો છે અને આ વચ્ચે એક ટીમ પણ તૈનાત કરવામાં આવી છે જે સાફ સફાઈ કરવામાં જોતરાઈ છે, પરંતુ લોકોના ઘરવખરીના સામાનને મોટા પાયે નુકસાન થયું હોવાનું પણ સામે આવ્યું છે અને આ સાથે જ લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
તો નવસારીની વાત કરીએ કે પાલિકા નજીકની છ નગરપાલિકાની ટીમને તૈનાત કરી છે. એક હજાર કર્મચારીઓ શહેરની સાફ સફાઈમાં જોડાયા છે. આ વચ્ચે સ્થાનિક લોકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે તે લોકોના ઘર વખરીને પણ મોટા પાયે નુકસાન થયું છે અને ઘરની અંદર પણ જે પ્રમાણે પાણી ઘૂસી ગયું હતું ત્યારે કીચડ પણ હાલ તો જોવા મળી રહ્યું છે. ગંદકી સાફ કરવી તો રહેણાંક માટે મોટો પડકાર છે. આ વચ્ચે તે લોકોના ઘર વખરીના નુકસાને જે મોટા પાયે નુકસાન થયું છે તે અંગે પણ મોટો સવાલ છે. તો અમારી સાથે સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે, અમારા સહયોગી સાહિસ. જે પ્રમાણે વાત કરીએ કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખાબક્યો, હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી, ત્રણ દિવસ જે પ્રમાણે ગુજરાત માટે વરસાદને અંગે ભારે આગાહી કરવામાં આવી હતી, અનેક વિસ્તારો જળમગ્ન થયા. હાલની કેવી સ્થિતિ અને આગળ શું લાગે છે?
જી બિલકુલ, સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને ગત રોજ પૂર્ણા નદી ઓવરફ્લો થતાની સાથે નવસારીની હાલત બેહાલત જોવા મળી હતી અને તેને જ લઈને અત્યારે નવસારી માટે રાહતના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. આજે પાણી ઓસરી જતાની સાથે તંત્ર પણ કામે લાગ્યું છે અને સ્થાનિક લોકો પણ જે ઘરોની અંદર પાણી ભરાયા હતા તે લોકો હવે સાફ સફાઈમાં જોતરાયા હતા. પરંતુ જે રીતના સ્થાનિક લોકોની વાત કરવામાં આવે તો સ્થાનિકોની અંદર એક પ્રકારનો રોષ જોવા મળ્યો હતો, કારણ કે કોઈ પણ નેતા, કોઈ ત્યાંના અધિકારીઓ જોવા ન મળ્યા હતા, તેના કારણે લોકોની અંદર એક આક્રોશ જોવા મળ્યો હતો. પરંતુ જે રીતના નવસારીની અંદર જે સ્થિતિ સર્જાઈ હતી, પાણી જ પાણી જોવા મળ્યું હતું, તેને લઈને અલગ અલગ વિસ્તારની અંદરથી એસડીઆરએફ, એનડીઆરએફ સહિત ફાયર વિભાગની ટીમ દ્વારા લોકોને રેસ્ક્યુ કરી સ્થળાંતર જગ્યા પર લઈ જવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા ગાદલા સહિતની ફૂડ પેકેટ અને ચાદર સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને સ્થળાંતર જગ્યા ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહત્વના સમાચાર આજે સામે આવી રહ્યા છે. પાણી ઓસરી જતાની સાથે તમામ હવે તંત્ર હોય કે પછી સ્થાનિક લોકો જેના ઘરોમાં પાણી ભરાયા છે તે હવે કામે લાગ્યા છે, સાફ સફાઈ કરવામાં આવી રહી છે. પરંતુ ત્યાં પણ આજુબાજુમાં આરોગ્યની ટીમ પણ હવે તૈનાત કરી દેવામાં આવી છે. કોઈ રોગચાળો ન પસરે તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. જી.
સાહિસ.